હે મોટા વાત કહું?
હા, કયો ને ભાઈ.
આપણે હવે ભાગ્ય ગોતવા છે. આ સોમાહું માથે સીડ્યું છે, કપા વાવી દીધો છે, પણ ચાર ચાર વાડીમાં ભાગ્યા કોઈ ન ટકતા, આવતા નહીં એમ. શું કરવું હવે? તું તાર ભાગ્યનો વહીવટ કરે હવે, નકર આ હાવ બધું રોજડા ખાઈ જાહે. તોય કે ભાળો તો ન રોજડો, પણ તોય તે કદાચ ઓશિંતાના ઝાપટ છે ને બધાય ઘેરો બધું દાબડી દે.
હમણાં સામેથી આવશે એલા ભાઈ.
હા, એ વાત હશે. અત્યારે સીઝન હાલે કે નહીં, એટલે હમણાં આવશે, વાસે વાસે પૂગી જાહે.
એટલે આવશે જ તે ગમે ઈ. હમણાં મૂર્ખો આવશે તે એકાદો.
હા, આવે એટલે હમણાં જો તારે એવા
એવું લાગશે તો આપણે કોક ને હારે જઈશું.
હા મથુભાઈ.
અલા આવો આવો ભાઈ.
અલા કેમ છે?
ક્યાં બસ શાંતિ. જોવો ભાગ્યના વહીવટ હાલે અમારે તો અહીંયા આવે બરોબર.
કેમ ભાગ્યાના?
અલા યાર, ચાર વાડીમાં કોઈ ભાગ્યો ના આવતો યાર. કપા વાવી દીધા, બધું વાવ્યું તોય તે એમ.
તમારે ભાગ્યો ગોતો છે?
હાલે.
લે બોલ.
એટલે મને બીક છે ની છે ખબર?
હા.
નથી કઈ ઝટકાર કઈ આપણે વાડીમાં.
હા.
તે મને બીક લાગે રોજડાની એની, તો શું કરવું કયો હાલો.
ભૂંદરા કરી જાય સિંગમાં.
હા એમ. હા એમ, પછી ઊંધા મારીને મારીને તો કાઢી નાખે યાર.
એ હાચી વાત છે.
એટલે થોડોક કેવડાવ માથે પડે યાર.
કેવડાવે ખરું.
તમે કાંઈક કરો ને યાર ભાગ્યનો હવે.
એક ભાગ્યો મારા ધ્યાનમાં છે.
ન હોય તો કરો ને કે હાલો.
હમ. પણ મારું થોડું લાગે કમિશન.
અલા કમિશન ભાઈ તમ તાર 50% લઈ જજો ભાઈ.
એમ?
હા.
તો તાત્કાલિક તમને ગોત દો તો જ બકે.
એટલે અમારા ભાગ્યની જરૂર છે. અમારા પૈસા તો ધોમ છે, ખૂટે એમ જ ન.
હા.
પણ અમારા ભાગ્યો વાડે હાસવે તો કાંઈક એવો જોવે તો અમે તો ક્યાંક હું ને મારો પાર્ટનર બે આમ જાવી બહાર ગામ ધંધો કરવા. બોલાવો
આવતા થશે. હા, એ મારી મારી આવે જ તે દરરોજ આવે ઈ.
તો તેમ બધું યાર તૈયાર કરીને આવ્યા લાગો.
હાલો હવે બાપા આ બાજુ.
જો આવ્યા.
હા લાવો આવો, બેહવા દે બેહવા દે.
એ ભાઈ, આપણ બે અહીંયા
આયા આયા. અલા આ તો
આ છે બાપ દીકરો બે.
બરોબર. આ તો ગઢા છે ને.
પણ ગઢા ભલે છોકરો છે ને અહીંયા.
હું કેવો છો તમે?
સવન તે.
હા, ઈ રાતનું પાણી વાળે, આ દિવસનું પાણી વાળે.
તમે
ઠેક હા.
એમ છે.
ઠેક હવે સમજી ગયો બધું. હા તો હવે તો હાલો આપણે મેન મેન મુદ્દે આવો હવે. ભાગ્ય મારો.
તમે વાડી ક્યાં છે?
ના મોટો ફરજો આ વાડીમાં જ બેઠા છે.
2 लाख के डोज चाहिए वो मित्र।
વાહ જો.
पैसा कुत्ता नहीं खाता बचंदी।
2 લાખ.
બીઆરસી લાવ્યો ઠેક હું.
यहाँ पर पैसा मुझे हिंदी वाला।
हाँ, हिंदी वाला। हाँ।
वहाँ प्योर काट के
સમજો વાડીમાં એક કોઈ વસ્તુ ન આવે.
मुझे पैसा चाहिए चाहिए।
સાંભળો સાંભળો સાંભળો, મારે વાત સાંભળો.
એને બોલી તેવી છે પેલી થી.
પાણી વાળશે કે આ પોથળિયું ખાલી કરશે કે આયા હું કેવાય કચરો કરશે આયા?
તમારી વાડીનું ધ્યાન રાખો તો જ બકે.
એમ?
તમારી વાડી ફુકાવા દે તો મને કહેજો ને.
આ છોકરો માથે લે.
વાળી નો
હા.
હશે દાદા,
હુકવી તો નાખીએ હવે લીલી, શું કરશો તમે?
આપ શાંતિ રાખો.
આપા આખી રાત પાણી વાળશે હો.
વાસ્યો ને વાસ આખી રાત.
હા, કપામે કપામે.
હા,
हाँ
હા
ફાલુદા ફાલુદા ફાલુદા.
सबको जो है।
हाँ,
હા તો હાલો નક્કી કરો આપણે. હાલો મેન
પૂછી તો લ્યો આપા, કેટલી જમીન છે?
हाँ पापा।
મારા જમીન છે 50 વીઘા.
हाँ
तुम हिंदी में बात करो, ये गुजराती नहीं समझती।
मेरे को 50 बीघा भाड़ी है, खेत है मेरे को 50 बीघा है।
ओके, मेरे को मालूम है।
और भाई उसमें लींबू है ने, थोड़ा नैना नैना लींबू है, 200 मेरे अंदाज से हो गए।
ओके
वो क्या क्या कहते हैं आपके हिंदी में, झाड़ कहते हैं या वृक्ष है?
ओके, वृक्ष।
हाँ वृक्ष है, 200 है वो यार नींबू के झाड़। और
સિંગ કેટલા વીઘા છે?
मूंगफली,
હા,
हाँ
मूंगफली 200 વીઘા છે.
કપાય કપાય કપાય.
હે
खबर कितने बजे?
हाँ,
કપાસ છે આપણે થોડોક 10 વીઘાનો, કારણ કે ભાગ્યા વગરનું થોડુંક કેવરાવે ને યાર.
ओके गुड।
રાખી લ્યો ને. ઓ આપા, દંડ કરના का है ना દંડ
हाँ दान कितना?
આપણે રાખના का है ને पूरा फर्जा दंड करना का ने।
हाँ हाँ क्यों यू बैठे पैसा वो लोग अपन को डाल दे, तुम क्यों बात की डर करते?
हाँ 2 लाख तो देंगे अपन को।
हाँ तो एड्रेस देंगे
एडवांस नहीं का एडवांस
हाँ
तो यार तू पता चल
હા હા યાર ભાઈ આ એમ.
लेना, ले लेंगे ले लेंगे।
रहेगा।
हाँ कोई बात नहीं, ले चलो આપણે रख लेते हैं पूरा फर्जा।
हाँ हाँ
हाँ
અરે ભાઈ તું ભાઈ
संभालूंगा।
तुम पूरी खेत में पानी वालना पावड़ा लेके, बरोबर?
ओके गुड गुड ओके।
हाँ बस,
वो फावड़ा फावड़ा आता ना, फावड़ा लेके।
ए यार माड़ा को बजाना नहीं।
हाँ,
Okay okay,
good.
Good good.
तू क्या इतना बोल रहा क्या हिंदी में?
एक डायलॉग बोल दो हिंदी में। हाँ,
बचन इन कुत्ते के सामने मत नाच।
वाह बे वाह।
क्या बात है आपा,
વાહ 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 વાહ
बसंती कुत्ते के सामने मत नाच,
हाँ
વાહ વાહ.
मैं एक चले को चुन चुन के मारूंगा।
वाह
माँ कसम हमारी बात चले तो इनकी बाप की बात ना चले।
वाह।
एक एक जाले को काट काट के बढ़िया लौटा दो।
क्या बात है, क्या बात है आपा।
મારા કેરા ટકે તો હારો આ શીંગો ના આવે, નકર મારે બધું પીડ્યું રહે.
તો હું હલવા તો લવાય
હા લો લ્યો, આપણે ખેત જોવી.
લાવ્યા તો છે હવે, પણ વાંધો નહીં, હાલી જાય ગમે હવે
કાઢશે.
હા
ભગવાન જાણે.
हालो मथुर भाई, आपकी वाड़ी में जाते हैं खेत में।
बसंती इन कुत्ते के सामने मत नाच।
बहुत डायलॉग बोला, बहुत डायलॉग बोला।
वो बोलते मेरे आप
रामजादी
ઈ કેવી આરામસાદી કે ઓલા જો હાલો હાલો ઉપાડો.
मालिक मैं तो तुम्हारा नमक है,
આપણે હાલો ઈ ડાયલોગ બહુ બોલતે. हाँ
હા
अब गोली का रामजादी।
वाह,
વાડીમાં આવું છે કે ના આવું? તમારે હુઈ જવું છે આયા?
अरे हमारे खेत में कोई पानी વાળી નો શકે.
તાળીઓ પાડો.
સમજો.
હાલો સટકો ભલે હોય રૂપનો કટકો. હા નહીં પોહાય મને, નહીં પોહાય.
હે
આ તો મારો બસંતી કેટલા આદમી હતા, હું હતા ના, પણ આ વાડી આસર છે કે આ શેઢા વેચશે, શું કરશે?
તમારી 200 વીઘા જમીન જાય છે, આ રાખ્યું તો
જા, આ મને ભાગ્યા નહીં પોહાય. હવે તમે હારા ભાગ્યા ગોતો.
હું આપણે એ બે સાઈડમાં છો.
હા છે આ તો આને સટકાવો.
હમ પણ હિન્દી વાળા ને ગુજરાતી પ્યોર.
તમે લાવ્યા ત્યાંથી બિહારના રખડો ભખટો, હું લાવવું આમાં, હું ખાણ કરવા?
પાછો અમારે બીજી એડવાન્સ થશે હો.
બીજું એડવાન્સ હાલો, બીજું દેવા તૈયાર.
દેવું જ પડે એમને, ભાગ્યા ગોતી તમને દેવું ન પડે.
હું તમને ટિકિટ ભાડું આપું, તમે આવડા બેને આમ વેચી ના કરો, ન કરો મારું બધું વેચાઈ જાય.
આ એનું તો સમજાઈને દે કે 10 દી પછી આવો, પછી તમે બધું ઉતારો ભરીને આવો, એટલે એમ ખોટું ખોટું કહી દો ને એટલે વહી જાય.
હા બે આમ પછી આપ
પછી ફોન બનાવે એટલે હું ના પાડી દઉં ભાઈ બીજા ભાગ્યા આવી પાડી દેવી છે આપણે.
યાર હજી મને મનમાં ઘૂસડું ગરી ગયું. બાંગો એવી નાખતો હતો ને મને એમ થયું કે લ્યો નક્કી ગામના બધા આવશે હમણાં, અવડા અવડા કોઈ તલીને કોની નો છે માની નાખું તો મને નો માની નાખ્યા.
મારે એક ના
તો મારે આનું જરૂર નથી, મેં એને વેચી ના પાડો અહીંથી. ટિકિટ ભાડા હું આપી દેવાના બે ને.
હમણાં તો એનો છોકરો હતો, એને ફોન કરું છું તાત્કાલિક, એને ના પાડી દો તમે અત્યારે વહી જાઓ.
હા બેલેન્સ હોય મારામાંથી કરો તમે છે બેલેન્સ.
ના ના માર ફેસે આ બધું છે.
આ વાત કહું,
હાલો ને આપણે શેરીમાં તમને ગોત દો તો જ બકા. પણ
ભાગ્યા આપણી પાસે આવા જો હતા, હવે ખેડૂ ભાગ્યા.
હા આપણે દિનેશભાઈ બેઠા છે, કહેતા જ તમે કે આપણે એક ભાઈ રાખો છો, વાડી રાખી છે,
વાડી તો રાખી જ છે. હાવ આપે કે એમનામ
ભાગ્યું રાખો આપે કાંઈ એમ નામ તો કોઈ તારે ખેડૂ આપે કોઈ?
તે ભાઈ એમ કે ભાઈ કેટલો ભાગ
હે હા
એમ પેલા હાલ બધા માલ છે, એકાદી બે આપશે.
હા લા તો આપણને દૂધ વગર ના રાખવાનું લાગે મને.
લા ભાઈ અમે બીજી વાત કરતા, બીજાની વાત કરતા તમે કેમ?
ઠેક ઠેક, હું તો આને હારા વાત કરું યાર, આમથી આમ તો.
તો તમારે શું કહેવાનું છે ઈ કયો ને?
એટલે મોલનો ગાય ન કરો કઈ ગુનો.
મોરલા નો
ભાઈને ભેગા કરો, અમે તારી હારે વાત કરીશું તો તું પછી અમારું કઈ.
આ આયા ઉભા આખા મુખ્ય
આ હું છું, હું છું, આ હું છું, આ
બેહો બેહો બેહો
ખેડૂત અમારા શેઠ.
હું બોલો
બેહો બેહો.
બેહો બેહો શેઠ શેઠ કહેવાય મોટા.
બે બે બે. હવે હું તમને બધું કહી દઉં.
હા,
મારી વાડીમાં કપા વાવેલો છે, પછી જો લીંબુ છે, પછી સીતાફળ છે, લાટ છે.
સાંભળો એની વાત. મોરલા એટલે વાડીમાં મોરલા આવતા જ હોય, જોઈ લે ના જોઈ લેજો.
એટલે જા એ મોલ્લાની માંડ તો અત્યારે આ ભાઈ ઢેલું લાટ છે મારી પાસે, ઢેલું લાટ છે, લઈ જજે એકાદી.
એ
પણ તું મોલ્લો અત્યારે બુડાડમાં.
મારી વાત સાંભળો.
હા
હા
સરપંચિંગ છે, વાડી છે,
નહીં નહીં ઝટકાય ન, એટલે જ ભાગ્યા ગોતું છું હું.
આપણે ઉપર રાત રહેવાના.
આ બધી સુવિધા જો ભાઈ.
હા હા, એટલે તો હું ભાગ્યા ગોતું છું. તમ તારે જોવો એટલા પૈસા લઈ લેજો, પણ એટલામાં છે એવું, એટલે અમારે જવું બહાર ગામ.
મોરલા
ઉડી જાજે પેયુડી ના દેશ.
એટલે અત્યારે મોરલા નો જાય, જે
ના
એટલે એટલામાં છે એવું, એટલે મારે ને મારા પાર્ટનરને જવું બહાર ગામ ધંધો કરવા,
કરવું કરો અત્યારે એમ કો તાત્કાલિક.
હા, હવે
બે નંબરનો.
હા એમ પતળે ડેટકા જ વેચવાના.
જો અમે તમને કેવી, અમે ભાગ રાખીએ એમાં કાંઈ વાંધો નહીં.
હા હા
જો બે ભેહું જોઈશે ને આપણે, ત્રણ ભેહું,
ત્રણ ભેગું
હા, એટલે આના બસ ચાલશે કે નહીં
પછી બીજું શું જોશે?
ગધેડી
હાલે
એ બસ હવે દૂધ ખાવા ક્યાં જવું મારે?
છે.
હા એટલે લારી ના ને બકાલો વેચવાની.
પછી બે મકાન છે સલેબ વાળા ફોર. અરે ભાઈ મારે હું બધાને પૂછી લો, બધાને પૂછી લો.
હું જોઈને આ ફોર વ્હીલર ફોર્ચ્યુનર.
અમને અમે કીધું એક જગ્યાએ ગયા કે ફોર વ્હીલ છે, ફોર વ્હીલ છે, ન્યા ગયા બકાલા વેચવાની લારી.
પણ મારી વાત સાંભળો, હું જોઈ મારી
એ કઈ સીને વેચીને બકાલા વેચી હું મને લારી લઈને જમી જાઉં એટલે આવું ન કર્યો.
મારી માથે વિશ્વાસ છે તમને?
હા હા
હે, ચાર ચાર બંગડી વાળી ગાડી છે.
હા
એ બંગડું હાથમાં કરવાનું.
એ મારી વહુ ના નતર એક જ પેડે
એટલે બોલ,
આને ન કર્યું ક્યાંય.
મારે એમ
તો હવે તમે ઉપાડ કેટલી આપો છો?
હે
મોરલા
એ
એટલે મોરલા વાળી ઘડીક બંધ છે ને, પૈસા ને વહીવટ લાય મોટો,
મોરવો પડે મને ગળા મોરલો લઈ ગયો.
ઉપર તમારે જોતો હોય ને તો તમે આ ભાઈબંધને મળી લેજો.
તો તમે શેઠ કે ઈ શેઠ?
તને ન ખબર હોય આમાં તમારે
હા એમ
કેમ?
પૈસાનું કામ છે ને.
ઊંધા ઊંધા ધંધા હાલતા હોય.
બધે કનેક્શન લાગતું હોય આમાં.
એ મારી સાયકલ લઈ ગયો, એ મૂકવા ના હેવો
હા જો તમે પૈસા નું કયો, પૈસા લઈ જાઓ પછી અમારે ક્યાં જવું?
હા આમ જો તમે તાર નો દે ને તો મારો નંબર છે 63 91 82 92 92.
એટલે એ દીનાભાઈ મારી આબરૂ ક્યાં કાઢો તમે?
ન બાણો તો મારે કાંઈ નહીં પાણું, હું નાખીને ઠોકી એક પાણો.
પણ મારી
હા
અલા પણ મારી આબરૂ ક્યાં કાઢો તમે?
હતાણું વાયથી ભટકાણું.
તારી આબરૂ ક્યાં છે? નહીં તો ઠોકી એક પાણો.
હા જાવ દે, હાલો મને આબરૂ આબરૂ કરતો તમે
હવે
મારી સાયકલ ના પંચર પાડી મૂકી ગયો, ખબર છે?
આબરૂ આબરૂ. હા હા
હજી પસવાડે હડે.
બસ એ શેઠ બેઠા આમાં, શેઠ આમાં બેઠા.
એ શેઠ માવો ખાઈ લો, આપણે માવો બની ગયો લ્યો ને લઈ કનકભાઈ બની માવો ખાઈ લો ને પણ
એટલે યાર તમે ન બોલ, તમે એમ ન બોલાય શેઠ આમાં બેઠા.
હવે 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 યાર કાંઈક કરો ને યાર, હવે શું કરવું?
હા તો કરવાનું છે, 2 લાખ રૂપિયા આપી દો એટલે કાલે લગ્ન હાથ વ્યવહાર.
2 લાખ રૂપિયા તમારા આને એટલે ડન.
હા જો આ પાણો આપડે ડન, બરોબર?
હાલો એ સાક્ષીમાં.
આપણે કાલે રાતનો માવો ખાઈ લ્યો.
એટલે કાલી કયો કાળિયો
હું એને મોટો
એટલે આને
હવે તમે મોરલો ન ઉડાડતા હો.
એમને એમને હું કહી શકું ને ભણું છું કે એમને હું કહી શકું ને કહું છું કે મારી વાડીએ છે ઢેલું ઢેલું છે, તો બોલમાં કઈ દાડિયા આવે મારામાં.
હું હવે શેઠ ને લઈને વહી આ ક્યાં સડે છે? હાલો શેઠ ઉભા થાવ તો હાલો તો આને આ ભાગ્યા નથી જોતો, આ ભાગ્યા માવો નથી ખાવો.
માવો શેઠ માવો માવો
માવ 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 ખાવ દે મને, મને માવ ખાવ દે તું કાંઈ ગલે.
ના ના, આ માવો
ભાઈમાં
ઘડી ખમો શેઠ, હું તમને આપી દઉં, તમારા હાથ ઓલા થોડા ખોલાવું.
બોલતા નહીં કોઈ.
અલા શેઠ છે ભલા માણસ, એ કેવી વાત કરો છો?
અરે તો અરે અરે તો તો મને નથી રાખવી હવે તો અમારી વાડી ન દી હોય તો
એ શેઠ ને પકડો, આમ શેઠ ગયા શેઠ ગયા.
એટલે એને લેવા દો ને એને.
હાલો શેઠ તમે કર્યો માલો લે
આપણે ડન કર્યું, મારે કઈ નહીં, મારે આ ડન કર્યું છે.
ડન ડન બંધ ન થાય.
શેઠ તમે કર્યો.
હાલો તમે લઈ લો બસ.
એટલે એ હું આપડા તું છે ને મને એમ જ લાગે
ભાગ્ય નહીં પોહે હવે. આનું માંગ માંગ જ કરે, પૈસા જ માંગે ન કરે. ગાડી લાવો, બંગલા લાવો, ના લાવો.
હા હા તો બોલે ભાઈ.
ભાડું ભાડું જ ને.
હે આપણી પાસે એક કેસ છે.
હા મારે મારો પાર્ટનર જોયા વાહે બેઠો, કોઈ દી એમ ન કીધું કે મને આ આપો મને આ આપો, એવો ને એવો.
તે ન આપે તો અમે શું કરીએ?
હા અમે શું કરવી જેવું જોવો ને તમારે
દેવું તો હોય ને.
આ આવો રઘાભાઈ, જો આ રઘાભાઈ આ સ્પેશિયલ માણા મારો ખાસ મિત્ર,
એનો સ્પેશિયલ માણસ તમે બોલે તારે
સીતારામ.
બરોબર?
એ તારા તમે કઈ શેરીએ લાવ્યા? તમે કઈ શેરીએ લાવ્યા?
કિસેરી છે આયા.
હા તમે હટકો ભલે હોય રૂપનો કટકો. હાલો ભાગ્યા મળી ગયા વ્યવહારિક.
હા
હવે તમ તાર જોતા છે પીવાના જોતા છે?
વાહ ભાઈ વાહ.
દેતા
હા તો હું તમને પેટીએમ કરી દે જાય કાળા આગો. હાલે બોલો ભગત.
તમે નગરા નખરા વાળા જે કંટાળી ગયા મારા શેઠે તે.
મોરલા ભાઈ પૈસાનો ઓરો કહી દેજો.
અમારા ભાઈ એ પૈસાનો વહીવટ કરે રવો
ઓલા શાંતિ રહેજો યાર, બે ના કીધા તમે છો એટલે છે ને તમે ધીરે રહી ગયો એટલે આમ તમે ખાવ બસ.
વાંધો નહીં, એ વાત.
હાલો એ શેઠ, હાલો એ ભાઈ તમે જાઓ બસ.
પેલા મેન માણસ વાત કરો.
હવે શેઠે ના પાડી દીધી, આ ભાગ્ય માર નો જોવે.
આલકોલ્યા ઘરે મેન માણસ વાત કરો.
આ કોઈ કર્યો ભાઈ મેલમણા ભાઈ આવો અહીં.
અમે ડન કર્યો, અમે ડન કર્યો, અમે ડન કર્યો.
અને ડન કર્યો મોર
હવે ડન તમે ઘરે કરજો, જાઓ દે ઘરે કરી નાખી.
ડન પછી કરજો.
હવે શેઠ, આ શેઠ તમે ના પાડજો તેને, ત્યાં સુધી નહીં
શેઠ કોણ છે આમાં?
શેઠ કોણ છે
જાય.
શેઠ કોણ છે ભાઈ?
ભાઈ આમાં વાત કરો અમારે.
વાત
આ શેઠ છે મારા.
આ શેઠ આવો ઓરાવો સાઈડમાં એવો.
અહીં કે સાઈડમાં આવ્યો આપણે એ બાજુ.
ઓલાને ના પાડજો પેલા, એને કઈ વાંય ભી ખાઈ જાય છે.
એ ભાઈ એને નો લાવતો હોય પછી મને અમે ભાઈ
એ
અમારે ભાઈને કાંઈ નહીં લેવા દેવાના અમારી વાતમાં હું
જાવા દેવો એક લાફો ઠોક્યા હમણાં, એટલે તારી ઓકાતે છે મારે હારે વાત કરી કાળા.
એ ભાઈ વાત પતાવો ને ડખો પતાવો ને ભાઈ.
આ અમારી હમ ડોળા કાઢે, આ અમારે હમ ડોળા કાઢે.
હા તમારો ડખો પતાવો.
આનું મારું પી.
તમે એક કોઈ
હજી કાંઈ માલ ચોખા ભરે ના ગયા હો.
હા ને ભેળવા જાવ દે. હાલો હાલો
હાલો હટકો ભલે હોય તમે
હા તમે ઘરે જાઓ બસ, તમે ઘરે જાઓ, તમે ઘરે જાઓ, હું ત્યાં.
કટકો હાલે ભાઈ, હાલે આપણે ઘરે બીજા ગોતી લેશો કઈ વાળીઓને ડૂટો ના લાગી
હા બધું. હા બસ જાઓ જાઓ
વાડી તૂટી નો ફરી કાંઈ ના.
ગયો.
હાલો ભાઈ જાવ જો.
જાઓ ને ભાઈ, જાઓ ને.
કાલ વાત કાલ બીજી વાળી કોઈ દો. હાલો શેઠ ને બોલાવો.
હવે નહીં ને મથુરભાઈ, તમારે કાંઈ મૂંઝાવા આ બધા.
ડીલ પેકેજ કરો ભાઈ, લપ બપ ને આટલું છે એટલું છે ડીલ.
શેઠ અહીં કેવો
હાલો ભાઈ પાકે.
આવો
હવે તમને વાડે આપી કેટલા પૈસા જોતા
અહીં કેવો
હા અમારે
આગુ?
રીપા 5 લાખ જો હે.
5 લાખ રૂપિયા જો
5 લાખ.
હા
અમારે દાડિયા કરવાનું હોય ને,
એટલે જો કાંઈ વાડીમાં કાંઈ દખલ ન હોય
કોઈ દખલ ન આવે.
એવા વ્યવસ્થિત માણસો.
એ સમજાય છે કઈ કઈ વાડી છે.
વ્યવસ્થિત માણસો નહીં દેખાતા તમને?
અમે 10 ભાઈઓ સેવી.
તો 5 લાખ આની પાસે લઈ લેવાનું તમારે છૂટે. હું તને
એ તમે એને કેમ પૈસાનો વહીવટ કરો છો? એમ બધું સાંભળો કેમ ભાઈ? સમજના ભાઈ, ભાઈ આપણે
તું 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 વયો જા, તું વયો જા મારી સામે.
એ ભાઈ હવે જાઓ ને, હું સારા વાત છો હવે તો પછી હવે
સારા વાત નહીં આ
10 રૂપિયા આપી દો. 10 રૂપિયા આપી દો.
10
દર પકડ
હાલે ને ભાઈ 10 હાલે જાવ દે.
ના ની 20 આપી, બરોબર? 10 ના 20 આપી.
આલજો આલજો જાઓ જાઓ.
તું હામું બોલમાં ભાઈ કો મને હું મના મારી નાખો એક તને મને પૈસા ના આપો કોઈ ભાઈ ઠોકો યા
આયા હવે હાલ કોલ્યા આયા હવે હાલ કોલ્યા.
તમે હું બાંધો છો ભલા મને? લડવાનું છે, અમારે લડવાનું છે.
એમ નહીં, તમે અમારા શેઠ છો.
અમારે શેઠ છે અમારે.
હા
હાલે હાલે બોલો ડીલ પાકી કરો.
હું તો ખાલી ભાઈ મેનેજર છું શેઠ.
બોલો
હવે જોઈજો તમે વસ્તુ.
હવે આનું કઈ રહી જાય છે તો આપી દો.
હા
બેટરી એમ છે ને હું મારે લાફાનો ઘા થઈ જાય હવે.
બરોબર.
હા મુંબઈ ને
હલે ભાઈ
બેટરી લાય.
હા લે જાણે ને ઢોલ ભેગો માં અલા અને
હા
લાઈ બેટરી અમારી છે ભલા મને, તમે ક્યાં વચમાં તમે તૈયાર થઈ ગયા છો?
કોની છે બેટરી? બેટરી કોની છે? તું
અમારી છે.
હશે
ભાઈ તું હું તું મને
લાય તો ધોકો લાય તો
કાલીસભાઈ જવા દો ને.
બેટરી કોની છે? હું તો
અલા તારા દાદા ઓલા મારી નાખજે.
મારે
હું નહીં આડો આવું.
ભાઈ તો હાલો તો
હું ના જાઉં. હશે કાલીસભાઈ જાઓ.
મારે વ્યવહાર કરવું, મારે લગ્ન કરવા, મારે તો અહીંયા ન બાજાવું. ધોકો લાય, ધોકો લાય.
મારે કાલીસ જાને
હવે હાલ લ્યો આ બચ્ચી ને જાઓ જાઓ,
5 લાખ કરાવી દો હોરે.
5 લાખ રૂપિયા
તાત્કાલિક પગી જાય. હું સૌ ની મેનેજર એનો.
મેન મેનેજર તમે.
ATM માં નાખજો.
હા
શેઠ હારે અમારે વાત
ATM
તમને હાથે ATM નહીં હા તો
નહીં કરવાની.
રોકડા મોટા ભાઈ રોકડા આપે ભાઈ, આપણે એટીએમ શું કરવું?
હા, રોકડ પેમેન્ટ બસ
હાલો ડીલ.
ફાઇનલ.
ફાઇનલ.
હાલો દાદા, બાપા
ઓલા
હા બસ
સીતારામ.
બંગલા ને સાઈ ભાઈ હોય ડેલા બેલા ને ભાઈ જાય
બધી બધી આવી જાય.
સીતારામભાઈ.
ફોર વ્હીલ હોતન છે તમ તારે,
અમારી માટે કે.
હાલો કનકભાઈ,
તમારી માટે તો હોય ને.
વાહ ભાઈ વાહ, તીમ ભાઈ ખેડૂ મળ્યા અમને હો.
તમ તારે આમ જો મોજ કરો, એમ જો તમ તારે તમે અમને રિપોર્ટ ન આપતા.
હા ભાઈ, ગરીબ નો મેં સારું કરવા દે પણ.
તમ તારે વાડે હાસવો, ગાડી તમારી બધું બધું તમે હાસવો છો, પણ અમારે
વાહ ભાઈ વાહ,
અને બે
વાડે કાંઈ ન થવા દેતા.
અમે આવા શેઠ ગોતતા છે બોલો.
ભાગ્યા મળ્યા ને આમ જો, એ બે ભાગ્યા મળ્યા ને, એક દારૂડિયો મળ્યો ને એક બાથુડિયો બન્યો.
હા,
અમે જવો ભગવાનના માણસ.
એ તો મેં જોયા પેલા જોયા, મેં કીધું પૂછો ને મથુરભાઈ ને, બરોબર.
આ તો કંઠી પહેરી લે મારા મોટા ભાઈ, તો હું ના પાડું એટલે. હાલો
હાલો,
માતાજી, કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો તમને આ વીડિયો જોયો તમે તો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને આ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જેમ બને એમ આગળ શેર કરતા રહો મારા વાલા. અમારું પણ સપનું છે યુટ્યુબર બનવાનું. હા, તો તમે બધા જેમ સપોર્ટ કરશો એમ અમે આગળ વધશું.
અને અમે પણ કેટલી મહેનત કરી છે તમે જોવો જ છો, બરોબર. તો અમને
હા એમ
દિવસે કામે હોય જેવી.
થોડોક સપોર્ટ આપો, શેર કરો, તો અમે થોડાક આગળ વધવી.
લે તો અત્યારે રાતના કેટલા વાગ્યા છે તમે જોઈ લો.
તમે જેમ સપોર્ટ કરશો એમ અમે આગળ જઈશું, બરોબર.
તો એ જે અમારે શૂટિંગ અત્યારે બીજું ચાલુ જ થાય હમણાં, બીજો વીડિયો શૂટિંગ કરશું એટલે રાતના અમારે 2-2:30 વાગે ડેલી વાગે અમારે.
હા હા, 2-2.5 વાગી રે અને સવારમાં એમ પાછા કામે વહી જવી.
હા, હીરા ગામમાં. તો જેમ બને એમ સપોર્ટ કરો મારા વાલા બધાને. જય માતાજી,
જે
જય વેલનાથ.
જય
જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.